રાજકારણ ગરમાયું છે. કોંગ્રેસે આરોગ્ય વ્યવસ્થા સામે સવાલ ઉઠાવ્યા છે. રાજ્યમાં આવી ઘટનાઓ અટકાવવી જોઈએ, કોંગ્રેસે આક્ષેપ કર્યા છે. કૌભાંડ કરનાર તબીબો સામે કડક કાર્યવાહી થવી જોઈએ. ભાજપે કહ્યું છે કોંગ્રેસનું કામ ફક્ત આક્ષેપ કરવાનું છે, સરકાર આ મામલે તપાસ પણ કરી રહી છે. ભાજપે આ વાત કરી છે. ભાજપ અને કોંગ્રેસ આમને સામને આ મામલે આવી ગયા છે. કોંગ્રેસે આરોગ્ય વ્યવસ્થા સામે સવાલ ઊભા કર્યા છે.
બબ્બે લોકોના મોત થાય છે, છ થી વધુ લોકો ગંભીર રીતે આઈસીયુમાં છે. એટલે કે સંપૂર્ણપણે પ્રથમ દ્રષ્ટિએ સ્પષ્ટપણે લૂંટના કેન્દ્ર માટે આરોગ્ય વ્યવસ્થામાં મોટા પાયે બેદરકારી દાખવવાનું દેખાઈ રહ્યું છે. આરોગ્ય સેવામાં જે મોટા પાયે છીંડા છે એના ઉપર કોઈ નક્કર કામગીરી નથી થતી. હું ઝી ચોવીસ કલાકના માધ્યમથી આરોગ્ય મંત્રીશ્રીને વિનંતી કરું છું, મહેરબાની કરીને લીપાથોપી બંધ કરો. માનવ જિંદગી કિંમતી છે, એને માત્ર તમે કોઈક થોડા પ્રકારનું વળતર આપીને તમે આખા કેસ ઉપર પાણી ફેરવવાનું અને છુપાવી દેવાની પ્રવૃત્તિઓમાંથી બહાર આવવું જોઈએ. આ એક સુનિયોજિત રીતે લોકોની હત્યા છે.
Khyati હોસ્પિટલમાં એ ખૂબ નિંદનીય છે. માનનીય અમારા ઋષિકેશભાઈએ પણ આની આખી વખોડી છે અને એમને એ પણ કીધું છે કે જે આખી આની તપાસ થશે અને કડકમાં કડક સજા. પોલીસ પણ હરકતમાં આવી છે, અમારી જે એન્ટી ફ્રોડ ટીમ છે, સરકારના પણ ડૉક્ટર્સ આમાં ઇન્વોલ્વ થયા છે. એટલે નાનામાં ઝીણવટમાં ઝીણવટભરી તપાસ થયા પછીને જે પણ આમાં કલ્પ્રિટ હશે એને નથી અમારી સરકાર છોડવાની. કોંગ્રેસે જે પણ આક્ષેપ કર્યા છે એ લોકો વિરોધ પક્ષમાં છે, એમનો એ લોકોનો હક છે કે કરી શકે, પણ આમાં જ્યાં સુધી તપાસ ના થાય ત્યાં સુધી કશું આપણે કશું કહી નહીં શકીએ.